અમદાવાદની સેવન ડે સ્કૂલમાં ધોરણ સાતના વિદ્યાર્થી પર હુમલાનો બનાવ સામે આવ્યો છે. હુમલો કરનાર સગીર હોવાને કારણે પોલીસ દ્વારા જુવેનાઇલ કસ્ટડી એક્ટ હેઠળ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. માહિતી મુજબ, આરોપી સગીર હોવાનું સામે આવતા કેસ કાનૂની રીતે જુવેનાઇલ જસ્ટિસ કાયદા હેઠળ દાખલ થયો છે. હુમલાખોરોના માતા પિતાના નિવેદન લેવામાં આવ્યા છે અને તેમણે બનાવ બન્યો હોવાની કબૂલાત કરી હોવાનું જાણવા મળ્યું છે. ચાઇલ્ડ વેલફેર ઓફિસરની હાજરીમાં બાળકોના નિવેદન નોંધાયા છે અને તેમની ઓળખ તથા વિગતો સંપૂર્ણ રીતે ખાનગી રાખવામાં આવી છે. હુમલા દરમિયાન બેલ્ટનો ઉપયોગ થયો હતો કે નહીં તેની તપાસ ચાલી રહી છે. ફોરેન્સિક તપાસ માટે એફએસએલની મદદ લેવામાં આવશે. હાલ પોલીસ તપાસ યથાવત છે અને આગળની કાર્યવાહી પર સૌની નજર છે.
સેવન ડે સ્કૂલની અંદરની જે તપાસ છે, તપાસમાં શું શું સામે આવ્યું? બ્લેડનો ઉપયોગ થયો છે કે નહીં? નિવેદ નિવેદનમાં કોને કોને બોલાવવામાં, કોને હાજરી આપવા માટે નોટિસ આપવામાં આવી?
સેવન ડે સ્કૂલમાં જે ધોરણ સાતના વિદ્યાર્થી પર હુમલાનો બનાવ બનેલો હતો, જેમાં એના વાલી દ્વારા ત્રણ સાતમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ વિરુદ્ધમાં જે ફરિયાદ આપવામાં આવેલી હતી, જે ત્રણેય બાળકો જે છે એ જુવેનાઇલ છે, કાયદાના સંઘર્ષિત કિશોર છે. તેઓના પેરેન્ટ્સ છે, એઓના પેરેન્ટ્સના બોલાવીને નિવેદન લેવામાં આવેલા છે. તેમજ જે કાયદાકીય સંઘર્ષિત કિશોર છે એ લોકોની જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ ચાઇલ્ડ વેલફેર ઓફિસરની રૂબરૂમાં એમના સ્ટેટમેન્ટ લેવામાં આવેલા છે અને ભવિષ્યમાં આમાં બાદ આગળ જે શર્ટ કબજે કરે છે, શર્ટને અમે એફએસએલમાં મોકલશું કે ભાઈ, આમાં કોઈ બ્લેડના નિશાન દેખાય છે કે કે કેમ, અને સિવાય આગળની જે પ્રોસેસ છે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ મુજબ કાર્યવાહી કરીને જે બાળ અદાલત છે એમાં રિપોર્ટ સોંપવામાં આવશે.
સર, આ પ્રોસેસ શું હોય છે ને આપણે એ પહેલા એમને વાલીઓને નોટિસ પણ એક આપવામાં આવતી હોય છે?
જે જુવેનાઇલ જસ્ટિસ એક્ટની પ્રોસેસ મુજબ અત્યારે જે પેરેન્ટ્સ છે, પેરેન્ટ્સના સ્ટેટમેન્ટ લેવામાં આવેલા છે, તેમજ ચાઇલ્ડ વેલફેર ઓફિસર છે એ ચાઇલ્ડ વેલફેર ઓફિસરમાં જે કાયદાકીય સંઘર્ષિત કિશોર છે એ લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવેલા છે. ત્યારબાદ જે છે એમનો અન્વેષણ રિપોર્ટ કરવામાં આવશે અને અન્વેષણ રિપોર્ટ આવી ગયા બાદ એ લોકોનો અમે જે બાળ અદાલત છે, બાળ અદાલતમાં અમે પોલીસ રિપોર્ટ સબમિટ કરીશું.
સાહેબ, જે બાળકોના નિવેદન લેવામાં આવે તેમનું શું કહેવું છે કે બ્લેડ વડે હુમલો થયો હતો, નહોતો થયો, અ, બનાવ શું હતો?
જે બાળકોના નિવેદન છે ચાઇલ્ડ વેલફેર ઓફિસર રૂબરૂ લેવામાં આવેલા છે અને એ નિવેદનો હાલમાં સિક્રેટ છે અને ભવિષ્યમાં જે શર્ટ બાબતે બ્લેડનો ઉપયોગ છે એમાં એફએસએલ દ્વારા જ નક્કી કરીશું.
Chirag Soni, Divyang News, Ahmedabad.